ये वादा कर लिया हमने, स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने ये वादा, ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने वादा, ये वादा कर लिया हमने।
એ રામ રામ કાનજીભાઈ.
એ રામ રામ પસાભાઈ, આવો આવો. આજે તો કોઈ ઝાઝા દાડે અમારા ગામમાં ભૂલા પડ્યા હો. હાલો, આજ તો ઘરે બપોરા કર્યા વિના જવાનું નથી હો.
બપોરાનો જ મેળ નહીં પડે કાનજીભાઈ, કારણ કે આજે મારે રામનવમીનો ઉપવાસ છે. પણ બે ભાઈ મળીને નિરાતે વાતો કરીશું.
હા, કેમ નહીં, પણ એ બધું કાંઈ અહીંયા ઊભા ઊભા થોડું થાય? હાલો ઘરે જઈએ. કહું છું મગન, આ તારી બાને કહેજે કે પછા કાકા આવ્યા છે, તે ચા મૂકે.
એ હો બાપુજી.
આવો આવો પસાભાઈ, બેહો ત્યાં, હું જરા હાથ ધોઈ આવું.
હું તો આ બેઠો ભાઈ, પણ તમારા હાથ તો ચોખા લાગે છે, તો પછી કેમ?
એમાં એવું છે કે હમણાં હમણાં સ્વાઇન ફ્લૂ નામનો રોગચાળો ફેલાણો છે. એના જંતુ ત્યાં ત્યાંથી ઘરમાં ના આવે એ સાટો અમારા ગામના ડૉક્ટર પરબતભાઈ બાલસ સાહેબે કીધું છે કે બહાર જઈને ઘરમાં આવો એ પહેલાં હાથ ઘસી ઘસીને ધોવા અને પછી જ ઘરમાં દાખલ થાવું.
અરે કાનજીભાઈ, તમે તો આ વણિયા બ્રાહ્મણ જેવી વાતો કરવા માંડ્યા. આવી આવી બધી માથાકૂટ ઈ બધાને પોહાય. આપણે રહ્યા ખેડૂત, આપણી પાસે એવો ટેમ જ ક્યાં હોય છે?
એમાં તો એવું છે ને પસાભાઈ કે માંદા પડીએ ને ખાટલો પકડીને બેહવું પડે તો કેમ ટાઈમ કાઢવો પડે? એના કરતાં હું એમ કહું કે છેત્તા નર સદા સુખી.
ઈ હાસુ હો. બીજું હું આવ્યો તે તમારા ઘર પાસે કંઈક ખાડા જેવું કરતા હતા, ઈ શું હતું?
ઈ અમે સોસ ખાડો બનાવતા હતા.
સોસ ખાડો? ઈ વળ્યું?
આ આપણે ઘરમાં વાસણ ઉટકવામાં કે કપડાં ધોવામાં કે બીજી કોઈ રીતે જે પાણી ઢોળીએ તેનો બરાબર નિકાલ થાય એ માટે જે ખાડો બનાવીએ એને સોસ ખાડો કહેવાય.
આ સમજાણું નહીં હો કાનજીભાઈ. તમે તો આ ગામની બારોબાર રહો છો. ઘરની ખાળમાંથી પાણી કાઢી નાખો એટલે જાય બારોબાર હાલ્યું. એમાં ખાડો ખોદવાની, કાસ કરવાની ક્યાં જરૂર હતી?
બાપુજી, મારા બાએ કીધું છે કે પંચાયતની કચરાપેટીએ કચરો નાખવા જાય છે. તમે અને મહેમાન ચા પાણી કરો ત્યાં હમણાં જ આવતા રહે.
આ પણ નવું હો કાનજીભાઈ, કચરો નાખવા ઠેઠ પંચાયતની કચરાપેટીએ જવાનું? અમે તો આ ઘરની પડખે જ ઉકરડો કરીએ એટલે ક્યાંય આઘું જવાની માથાકૂટ જ નહીં.
એ બધી વાત કરું છું, પણ પહેલા આપણે આ સાને ન્યાય આપીએ તો.
તમે જેવું કહો છો એવું આજથી એકાદ વર્ષ પહેલા અમારા ગામમાં.
તમને થતું હશે કે આ પડદો પડી ગયો એટલે નાટક પૂરું, એમ ને? ના મારા ભાઈ, આ તો છે ફ્લેશબેકમાં જવાની ટેકનિક. પશાભાઈને આપણે મોકલીએ એકાદ વર્ષ પાછળના સમયમાં. શું કહ્યું, કઈ રીતે? જુઓ, આવી રીતે.
અરે અરે, આ કીચડ! તોબા તોબા, આ મારા નવા કપડાને તો આણે પૂરેપૂરા બગાડી નાખ્યા. અરે અરે, જુઓ તો ખરા, તમે મારા ઉપર કચરો ઠલવી દીધો. કાનજીભાઈ, અરે ઓ કાનજીભાઈ, આ તમારી ડેલી ખોલજો, મારી તો સાવ હાલત ખરાબ થઈ ગઈ છે.
એ આવો આવો, કોણ?
અરે હું પશો. કાનજીભાઈ, તમે મને ન ઓળખ્યો? પણ ક્યાંથી ઓળખો? આ કીચડ અને કચરાએ તો મારી હાલત ખરાબ કરી નાખી છે. પહેલા હું નદીએ જઈને ખંખોળિયું ખાઈ આવું, પછી વાત કરીએ.
તમને થતું હશે કે જ્યારે જ્યારે પડદો બંધ થાય છે ત્યારે આ ભાઈ ક્યાંથી ટપકી પડતા હશે? તો તમને કહી દઉં કે હું ટપકી નથી પડ્યો, પણ આ જ નાટકનું એક પાત્ર છું. આ પશાભાઈને ભૂતકાળમાંથી પાછા આજની તારીખમાં લાવવા હોય તો ટાઈમ તો લાગે ને? ચાલો પહોંચી જઈએ ફરીથી આજના દ્રશ્યમાં.
તો આમ વાત હતી. પહેલા અમારા ગામમાં પણ ગંદકીના ગજ ખડકાતા હતા હો. લોકો પોતાના ઘરનો કચરો ગમે ત્યાં ઠાલવી દેતા, ઘરનું વપરાયેલું પાણી રોડ ઉપર ઠલવતા ને ગામમાં ગારો ગારો બારે માસ.
આવો, મને પણ એ બધું યાદ આવી ગયું. હજી તો આપણે ગામની અંદર આવીએ ત્યાં લોકો જાજરૂ બેસી બેસીને કરેલો ગંદવાડો, તેની ખરાબ વાસથી તમારું સ્વાગત કરવા તૈયાર જ હોય.
સાચી વાત છે પશાભાઈ. ગામના બધા લોકો કુદરતી હાજત માટે ગામની બહાર લામધાર અને ખાન બાજુના ખુલ્લા વગડાનો ઉપયોગ કરતા. પણ વિચાર તો કરો કે ગામની બહેનો દીકરીઓને આવી રીતે ખુલ્લામાં જવું પડે એ કેટલું ખરાબ કહેવાય. એમાંય વળી ચોમાસામાં જીવજંતુની બીક, કોઈ માણસ માંદો હોય તો તો ઉપાધિ થઈ જાય.
કાં તો અંધારું થાય એની વાટ જોવી પડે, કાં તો શરમ મૂકવી પડે.
અમને આ વાત સમજાણી કે અમારા સનવાવ ગામની આબરૂ ઘેર ઘેર જાજરૂ થાય એમાં જ છે.
અને આ શોષ ખાડા અને આ કચરા પેટી?
એનું કંઈક એવું જ છે. ઘરનો કચરો અને ગંદુ પાણી રસ્તા પર ઠલવાતું હતું, જેના લીધે ગામમાં ઘેર ઘેર મંદવાડના ખાટલા ઊભા જ રહેતા. એક વખત અમે બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે ન જોઈએ આ ગંધારવાડો. ઘર, શેરી ને ગામ ચોખ્ખું હશે તો જ આપણે સુખી થઈ શકશું.
હા હો, અમારે નિશાળમાં પણ આવી જ એક કવિતા અમારા બેને શીખવાડી હતી. ચોખ્ખું ઘરનું આંગણું, ચોખ્ખો ઘરનો ચોક.
તે આ બધું આમ એકાએક બધાને સમજાઈ ગયું?
ના હો પસાભાઈ, પણ આમાં તો ટીપે ટીપે સરોવર ભરાય. પાંચ આંગળીઓ ભેગી થાય તો જ મુઠ્ઠી બને. અને એક વખત ગામ એકમત થાય એટલે ગંદકીને તો હાલવું જ પડે. ને આજે અમારા ગામના મોટા ભાગના ઘરોમાં જાજરૂ છે, શૌચ ખાડા છે અને ઘરના કચરાનો વ્યવસ્થિત રીતે નિકાલ થાય છે.
પણ આ હજી જેણે નથી કર્યું એનું હું?
શેને એવાય છે, પણ આ સનોવા પ્રાથમિક શાળાના વાર્ષિક ઉત્સવમાં આ આપણું નાટક જોઈને એનાય મનમાં વિચાર થતો હશે કે આ મારું
કરવા જેવું ખરું હો.
અરે મારા ભાઈઓ અને બહેનો પણ હો, ધર્મના કામમાં ઢીલ ન હોય. સાંભળો, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ રેડિયો ઉપર મન કી બાતમાં
125 करोड़ देशवासी तय करें कि मैं गंदगी नहीं करूंगा, न गंदगी करूंगा, न गंदगी करने दूंगा। अगर गंदगी से देश को मुक्ति दिलानी है तो फिर हमें तय करना होगा, हम गंदगी नहीं करेंगे। महात्मा गांधी ने हमें गुलामी से मुक्ति दिलाई, हम भारत मां को गंदगी से मुक्ति दिलाएं।
વાત તો મુદ્દાની છે અને અમલમાં મૂકવા જેવી હો.
સનોવા ગામના સમજુ નાગરિકો, તમે સ્વચ્છ ભારત અભિયાનમાં જોડાશો ને?
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने, देश से अपने वादा, ये वादा कर लिया हमने।
हर गली अब उन्नति की राह जाएगी, आशा की आंगन आंगन गाएगी।
जाएगी। जाएगी।
स्वप्न गांधी जी का अब साकार करना है, स्वच्छता का देश में त्योहार करना है।